હું આજે એક સમાજને એક નવા બે ત્રણ શબ્દો આપવા માંગુ છું. મોદી સાહેબે વિકલાંગની જગ્યાએ દિવ્યાંગ શબ્દ આપ્યો. અમે વિધવા બહેનો માટે ગંગા સ્વરૂપનો શબ્દ આપ્યો અને અઢાર હજાર ગંગા સ્વરૂપ બહેનોની સામે લગ્ન કર્યા મારા બાળકના. એમ આજે અમે જે આપણે આખલા આખલા કરીએ છીએ તો એને પણ આપણે આખલાની જગ્યાએ નંદી શબ્દ વાપરીએ અને વોદરા વોદરા કરીએ છીએ એની જગ્યાએ એમને હનુમાન શબ્દ વાપરીએ. કેમ કે એ આપણા ભગવાનના પ્રતીક જેવા આપણે એમને પૂજન કરીએ છીએ. હનુમાનના સ્વરૂપમાં વોદરાઓનું પૂજન કરીએ છીએ, શિવજીના પ્રતીકમાં નંદીજીનું પૂજન કરીએ છીએ. તો આ ઋષિવનના મેનમેડ જંગલમાં અમે જ્યારે બનાવવાની શરૂઆત કરી એટલે આજુબાજુના જે ખેડૂતોને નુકસાન કરતા ઘણા બધા વોદરાઓ હતા, તો એ ધીરે ધીરે અમારા વનમાં આવતા. આજે દોઢસો વોદરા આ હનુમાન અમારા આ નંદીવનમાં અત્યારે ત્રણ ટોળીમાં ફરી રહ્યા છે. તો એના માટે અમે એક પાંચ હજાર ફ્રૂટોનું એક ડ્રીપ બનાવ્યો કે ભાઈ એમાં એમને ખાવાનું બધા જ ટાઈપના ફ્રૂટ મળી રહે અને પાણી મળી રહે. તો આ ઋષિવનમાં હનુમાન વન પાંચ એકરમાં બનાવીને અમે આ આ હનુમાનોને અમે સાચવી રહ્યા છીએ. આપ પણ તમારા ઘરે આવતા હનુમાનોને મારંમાર ના કરો, એ તો આવીને ખાઈને જતા રહેશે, પણ જો તમે જેટલા હેરાન કરશો એનાથી ડબલ તમને હેરાન કરશે. એ ખુરશી તોડી નાખશે, બોકડો તોડી નાખશે, હેચકો તોડી નાખશે, પણ તમે એને આરામથી એને કશું સામે જોયા સિવાય એને મારવા પ્રયત્ન ના કરો. એને તમારા પાસે કંઈક હોય તો આપો, ના આપો તો એના સામે જોયા સિવાય નીકળી જાય તો નીકળી જશે, એ તમને હેરાન નહીં કરે. આ અત્યારે આ ગુજરાતના બધી પ્રજાને મારી કહેવાની વિનંતી છે કે બધા સોસાયટીમાં કે બધા ગામડાઓમાં આપણે એને ફાયરિંગ કરીને ભગાવીએ છીએ, તો એ બધું એમના માટે મેં આ વન બનાવ્યું છે. આ મેનમેડ જંગલ દુનિયાનું પહેલું મેનમેડ જંગલ સો એકરમાં આ એમના માટે બનાવ્યું છે. તો આપ કમસે કમ એને મારો મત, એવી આ માધ્યમથી આપ સૌને મારી વિનંતી છે. Green global brigade.